હેલો ગાઈસ, કેમ છે બધી મજા? ગુડ મોર્નિંગ, કેમ છે બધી મજામાં? મજામાં તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા કરવાની હોય. તો આગળ હું ઉઠ્યો જ છું હજી, હવે બ્રશ કરવાનો છે, નાહવાનું છે. તો હાલો, આજનો આપણો બ્લોગ શરૂ કરી દઈએ. ભાઈ વીડિયો ચાલુ કરી દીધો ને એની શરૂઆત કરી આજ. તો ચાલો હું ઉઠી જાઉં. ગાઈસ, તો મેં બ્રશ કરી લીધો, તો નાવાનું છે નહીં, કેમ કે આપણે ટાઈટ છે. નાવું કેમ ભાઈ? ઘડી કરીને નાવાનું છે, અત્યારમાં નાવાનું નથી. અને જોઈએ તો મમ્મી શું કરે છે? મમ્મી શું કરે? શું કરે?
ઘી ગરમ કરું.
ઘી છે આવું એવું કા?
એ તો દહીં છે, આ ઘી છે.
મમ્મી, ઓલો નાસ્તો કરતો તો ને અહીંયા મૂકી દીધું. વીડિયો આવ્યો ને એમાં. આપણે જો મોબાઈલ, મારા પપ્પા અહીંયા જો મોબાઈલ જોઈ, બધે મોબાઈલ જોઈ. અમારી ભીંસ જો અહીંયા ખાય છે અત્યારે. ઓલી કોઈ લબો પણ નાસ્તો કરે છે. અને તો આપણે જોઈ શકીએ, આ આપણો ક્રિકેટ બેટ છે ને આ આપણો સુકૂન છે. તો આપણે એને અક્કી કરી લઈએ. અને અહીંયા હું ઝાઝા ટાઈમથી રમ્યો નથી, પણ આજ આપણે રમવા જવાનું થશે. આજ નહીં, કાલે જશું. આજે કેમ કે આજે ભાઈને જવાનું છે કચ્છમાં, એટલા માટે આપણે આજ નહીં જઈએ, કેમ કે એને મૂકવાને જવાનું હોય છે, એટલે આપણે કાલે રમવા જવાનું થશે. એટલે રમવા કાલે જવાનું જ છે આપણે, ફાઇનલ છે. અને આમાં થોડીક તડ પણ થઈ ગઈ ગઈ જો જરી, પણ કંઈ વાંધો નહીં, આપણે એને થોડુંક સાંજે આપણું ફેવરિટ બેટ છે એટલે આને નાખી તો ન દેવાય ગઈ. પેલું બેટ છે એટલા માટે. પણ આને કેટલા 2-1.5 વર્ષ થઈ ગયા, 2.5 વર્ષ થઈ ગયા, 2-2.5 વર્ષ, તો એ હજી સારું છે, વાંધો નથી. તો કાંઈ આપણે જોઈ લીધું આપણું બેટ. હાલો, હવે મૂકી દઈએ પાછું આપણું એમ. તો આપણે બીજા રૂમમાં આવી ગયા હતા. અહીં તો જોઈએ તો ફ્રૂટનો ભંડાર હતો. જોઈ શકો છો ગાઈસ તમે, ફ્રૂટ એટલા પડ્યા. મેં જોયું તો મને ખાવાનું મન થઈ ગયું. હું જોઉં ગાઈસ, જોઈ શકો છો કેળા પણ એટલા. તો હું એક કેળું લઈ લઉં, ખાઈએ અત્યારમાં આપણે. નહીં, નથી ખાવું, નથી ખાવું, સોરી ભાઈ, કેમ કે હજી મારે ચા પીવાનું બાકી છે એટલે નથી ખાવા. અહીંયા અમારા માતાજી છે, અમારા ગણપતિ બાપાનો ગોખલો છે, અહીંયા બધી છે મૂર્તિ માતાજીના, તલવાર આપણે ફેવરિટ. ને ગાઈઝ, તો ચાલો હું ચા પી લઉં. બનાવવાનો આઈથે, પીવાનો આઈથે જ પીવાનો હોય. તો હાલો હું ચા પી. ગાઈઝ, આપણે ચાનું કેન્સલ થયું, કેમ કે અહીંયા લાડવો બનતો તો પછી ચા ન પીધો, ચા પીવું તો પછી લાડવો ભાવે નહીં. તો જોઈ શકો છો લાડવો આપણો બની ગયો કે શું છે. કેટલો પીગો મમ્મી? કેટલો પીગો?
થોડોક બાકી રહ્યો.
તું હું ખા?
મમરા નાસ્તો.
મમરા, મમરા. તો ગાઈઝ, આપણે લાડવો બની ગયો તો તૈયાર થઈ ગયો, તો જોઈ શકો છો તમે. થોડોક જ બન્યો મમ્મી, એટલે એમને બેન થોડું થાય.
અરે દીકરા, પાછું હેકી દઉં.
ઘઉંનો હજી હેકા હે ભાઈ, એક નો હાલે. પપ્પા માટે ઘઉંનો બનાવવાનો છે ગાઈસ. આપણો લાડુ બની ગયો. ચાલો, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ ને હું. ગાઈસ, તો આપણે નાસ્તો કરી લીધો, તો હવે આપણે જવાનું છે નાવા. તો નાવા જવા માટે પહેલાં આપણે ગરમ પાણી કરવું જરૂરી છે, કેમ કે અટાણે શિયાળો છે એટલે ગરમ પાણી વગર આપણે નાહી શકીએ નહીં. અને હું તો જરાય ન નાહી શકું. તમે નાહી શકતા હોય તો કોમેન્ટમાં હા લખી દેજો કે અમે ગરમ પાણીથી નાહી શકીએ. તો ચાલો, હું ગરમ પાણી મૂકી દઉં માડીએ, કેમ કે એક દોસ્તારને કંઈક મૂકવાનું છે બાસકું, કેમ કે કીધું હતું કે આર્મીમાં હે, એને ભાઈનો ફોન આવ્યો હતો કે આપણે જવાનું છે મૂકવા. તો એના ભેરો આપણે માળિયા હાટીના જવાનું છે. તો ચાલો, હવે આગળ આવે તેડો એટલે એના ભેરા નીકળી જાય અને મારે થોડુંક કામ. તો ગાય, આપણે દોસ્તાર આવી ગયો, હવે એના પેલા નીકળી જાય. એને કંઈક કામ છે. શું કામ છે ભાઈ?
હા.
શું કામ છે?
એ જાવું માળિયા.
માળિયા શું કરવા જાવ?
હે?
માળિયા શું કરવા જાવ?
કહેવાય નહીં.
કહેવાય એવું નથી એમ કે ગાય. તો ચાલો, અમે માળિયા નીકળી જાય ને તમારે આવવું હોય તો ન આવતા. ગાઈસ, તો આપણો ઠેલો આવી ગયો ને અહીંયા આપણે એ દોસ્તાને ઘર પૂગી ગયા અને હવે જવાનું છે આગળ માળિયા. ને ઠેલામાં કંઈક પ્રોબ્લેમ છે, આ શું કે ચેનને ફિટિંગ કરવાનું છે અને બીજું કંઈક અંદર બીજા ઠેલામાં કંઈક કામ છે, તો એ કરવા જવાનું છે. ને અહીં બધા બેઠા એનો ભાઈને હું અહીંયાથી હમણાં આવતો રહ્યો, વીડિયો ઉતારવો તો. ગયા છે, આપણે ઠેલા લઈ લીધા, જોઈ શકો છો તમે ગાઈસ. અને અહીં ગયા છે આપણે વડિયાને નજીક ભીગા ઠીક છે. અને હવે આપણે જે આ કામ કરવાનું છે ત્યાં આપણે ભાઈ લઈ જાય. મને ખબર નથી ક્યાં જવાનું છે, હું છે એ કઈ. તો મને કે હાલ, એટલે હું તો હાલતો થઈ ગયો. કામ કર્યો એ મારો મામો છે, એમ તો ગમે નો પૂગવા દે તને.
થઈ જાય તાર મામાનું પાણી માપી નહીં આમ.
એ તો અટાણે એને ગાડી મૂડમાં નથી ભાઈની.
ભૂલ થઈ ગઈ. બોલ કે મારી ભૂલ થઈ ગઈ.
હાલે ભાઈ દશરથ, રેવા દે ને ભાઈ મારા મામાને હવે. તમે જોઈ શકો છો અમારે માળિયાની મેન બજાર. તો જો આ માળિયાની મેન બજાર છે. અમે અહીંયા આવી ગયા હતા, અમારે લેવાનું હતું કાળી દોડીને એવું ને ટવાલ લેવાનો હતો. તો હાલો અમે લઈ લઈએ.
તો ગાઈઝ, આપણો દોસ્તાર આપણે પીવડાવવાનો હતો દૂધ બોટલ, અને અમે દૂધ બોટલ પીવા આવી ગયા. તો જો ગાઈઝ, બનાવવાનું ચાલુ થઈ ગયું આપણું કામ. ગાઈઝ, તો મસ્ત મજાની દૂધ બોટલ આપણી પાસે આવી ગઈ હતી. અમે બે ગાઈઝ, તો તમારે દૂધ બોટલ પીવી હોય તો તમે પણ આવી જજો. મારી પાસે પૈસા નથી એટલે હું પીવડાવી નથી. મેં મફતની દૂધ બોટલ પીધી. તો ગાઈઝ, આપણું કામ પૂરું થઈ ગયું હતું. આપણે ઠેલામાં સેન બેન નખાઈ હતા, ફિટ થઈ ગયું હતું. પછી આપણે વસ્તુ જે લેવાની હતી એ લઈ લીધી હતી. તો હવે આપણે નીકળી જઈએ પાણકવા. ચાલો, ઘૂંટડો જ નાખજો, વધારે ન નાખતો.
ઘૂંટડો ઘૂંટડો. પૈસા ઉડી ગયા.
પૈસા ખૂટી ગયા અને આપણે પેટ્રોલ નાખવા આવ્યા. પેટ્રોલ આપણે ઘૂંટડો જ નાખવાનું છે.
ઘૂંટડામાં તો નહીં પાછું ઘેર પૂકી.
ઘૂંટડામાં તો પૂગી જ જાય.
200 નો કરી દઉં તો. હાલો.
ખોલી ગયેલા ટાંકી.
હા, એ બા માળિયા ચાલતો થાવ.
આપણે ઘેર પૂગી ગયા. અહીંયા જોઈએ તો મમ્મી, શું જમવાનું છે?
તારા પપ્પા હારું વઘારીએ બનાવીએ, આપણા હારું ખાટિયા ઢોકળા બનાવવાના છે. હજી 12:30 થયા.
12:30 થઈ ગયા, હજી બધું બાકી છે. આ ઘેર આવો ને એટલે આ વાંધો આવે. ઉપલેટા હોય તો આપણે ગમે તે ધારીએ ચડી જાય, અહીંયા ન મળે. તો ગાય, હવે આ ખમણ ઢોકળા બનાવવાના છે પણ વાર લાગશે, તો આપણે વાટ જોવાની છે. ચાલો, આપણે વાટ જોઈ કેટલી ઘડી વાર લાગે. મને તો લાગે હજી કલાક નીકળી જાય, એટલે 2 થઈ જાય, 2 કલાક નીકળી જાય. ખમણનું કામ ચાલુ થઈ ગયું છે. જો ભરે વાટકી ભરે. કેટલીક વાર લાગશે હજી?
વાર તો લાગે બેટા, હજી અડધી કલાક.
હાલો તો હુઈ જાય, હું તો હુઈ જાઉં. આપણે ખમણ તૈયાર થઈ જાય તો દેખાવનું ન જોતા તમે, એનો ટેસ્ટ બહુ મસ્ત છે. દેખાવમાં થોડાક સારા છે, વાંધો નથી, પણ દેખાવના થોડાક, દેખાવનું ન જોવાનું હોય, ખાવાનું જોવાનું હોય ને આપણે તો.
દેખાવ હારા નથી, ઘરની તૈયાર છે.
ને ગાઈઝ, મહેમાન આવી ગયા હતા કંકોત્રી દેવા. હવે કંકોત્રી લગ્ન ગાળો છે એટલે કંકોત્રી દેવા મહેમાન આવવાના જ હશે. એ ઊભી રહે, ગરમ મસાલો નો.
ખાલી જીરી ફોરમ મૂકી દઈએ. અને ઢાંકણું ક્યાં? તમે બે ભાઈ ખાવું ખાઈ લે, હું સામે નો
તમે ખાવું ખાઈ લો ભાઈ તમ તારે.
મસ્ત છે ગાઈઝ.
બેસી જાઓ તો દેખ મામા કા બેસી જાઓ. પૈસા એમને વાટકી દે એમને જા.
તો ગાઈઝ, હું ખાઈ લઉં, તમારે ખાવા હોય તો ન આવતા.
એમાં બધી કી
ગજબ બેઇજ્જતી હે.
તો 4 વાગી જતા હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જતો. હું તો આગળ ઉઠ્યો, પછી નાહ્યો અને નાઈને જો જોયું તો નાઈને આવ્યો ત્યાં ભાઈ જ્યુસ બનાવતો હતો. જો પપ્પા હાટું સંતરાનું. મારે પણ એક સંતરું ખાવાનું છે. આપણે જ્યુસ નહીં, આપણે ખાવાનું છે. તો હાલો, હું સંતરું ખાઈ લઉં.
આજ તો 5:30 વાગી ગયા છે અને ભાઈને જવાનું છે કચ્છમાં, તો એને મૂકવા આપણે જવાનું છે. અને ફૂલ તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આગળ બધા રેડ છે.
અભી મજા આએગા ના ભીડુ.
એવું લાગે મને થોડું થોડું.
કોઈ નથી રડવાનું.
હા, એટલે તો જોઈએ આપણે આગળ શું કરે બધી.
તારા જેવા નથી રડે.
તો હાલો આપણે હવે નીકળવાનું છે મૂકવા ગળું.
કે તારે કોઈ ભૂલાત નથી? ઓલા ઈશ્વરી દીધા.
રડો તો ખરા,
એટલે એને મીડિયામાં ઉતારવા રોડો તો.
રડો.
એ ગાંડા લાગે.
તો ગાય હાલો હવે નીકળી જાય આપણે. હાલો હાલો હાલો, એ રેડો એ રેડો રેડો, હું આગી લઉં.
હાલ તું પાછું
એ એવી હારી કાન પટ્ટી ખોઈ નહીં.
તો ગાઈસ ગાનપટ્ટી ચડી જાય ગાઈસ.
મારે કઈ નથી કરવું.
જોઈ શકો છો ગાઈસ, એવડા એવડા મોટા થઈ ગયા બધીના, એબડા એબડા જો એબડા એબડા.
તો એવડું છે.
હાલો ગાઈસ, તો આપણે નીકળી જાય જાય ગાઈસ. તો આપણે આપણા ભાઈને બેસાડી આવ્યા બસમાં અને હવે હું જાઉં ઘરે. અને આપણે નીકળી ગયા છે અહીં ખોરાની ને પાત્રાની ગાડી છે, ગાડી છે, એમાંથી આપણે જઈએ હવે. અને આપણે નીકળી ગયા. તો ચાલો હવે આપણે ઘરે જઈએ, ઘરે મળ્યા. આપણે ઘેરે છે અત્યારે, મમ્મી પપ્પા બધા જમવા બેઠા છે અને આપણે હવે કંઈ નવીન છે નહીં. આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ. જો આવા જ બ્લોગ જોવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણો આજનો અહીં બ્લોગ પૂરો. નવા નવા બ્લોગ આવતા જ રહેશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો.